તો વલસાડ પારડી પોલીસે ખુંટેજ ગામમાં તંત્ર મંત્રના બહાને રૂપિયા 2.15 લાખની છેતરપિંડી કરનાર આરોપી અનવર થેબાની ધરપકડ કરી છે. કોર્ટે આરોપીના શુક્રવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેથી પોલીસ વધુ તપાસ કરી શકે. ફરિયાદીના જણાવ્યા અનુસાર અનવર થેબાએ તાંત્રિક વિધિ દ્વારા કાગળને નોટોમાં ફેરવી 5 કરોડ રૂપિયા આપવાની લાલચ આપી તેમનો વિશ્વાસ જીત્યો હતો. શરૂઆતમાં તેણે પાણીની ટાંકીમાં શેમ્પુ અને ગુલાબજળ નાખી રૂપિયા 20 અને રૂપિયા 500ની નોટો બતાવી ખોટી વિધિનો દેખાવ કર્યો હતો. ત્યારબાદ વિધિ માટેનું મટીરીયલ લાવવાના બહાને આરોપીએ ગૂગલ પે અને રોકડ મારફતે કુલ રૂપિયા 2.15 લાખ પડાવ્યા હતા. છેતરપિંડી કર્યા બાદ તેણે ફરિયાદીને ભારતીય મનોરંજન બેંક લખેલી રૂપિયા 500ની ખોટી નોટોના 80 બંડલ આપીને ફરાર થઈ ગયો. પારડી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી અને આરોપી અનવર થેબાને ઝડપી પાડ્યો હતો.
પારડી પોલીસ સ્ટેશનમાં તારીખ 3/11/2025ના રોજ એક ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) અને બ્લેક મેજિકની અધિનિયમની કલમ 3 મુજબને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં કોરી નોટમાંથી ભારતીય ચલણી નોટો બનાવી દેવાની લાલચ આપી ગૂગલ પે દ્વારા અને રોકડા ટોટલ 2,15,000 રૂપિયા લઈ લેવામાં આવેલા હતા. જે સદર બનાવ જુલાઈ મહિનાનો હતો. જુલાઈ મહિનાથી ફરિયાદ દાખલ થઈ ત્યાં સુધી અલગ અલગ રૂપે આ પૈસાઓ મેળવી લેવામાં હતા અને ફરિયાદીને જ્યારે અલગ અલગ રીતે નોટો આપવામાં આવી હતી અને એને ટોટલ 2,15,000 લઈ લીધેલા અને 5 કરોડ રૂપિયા ભારતીય ચલણી નોટ મળવાની લાલચ આપવામાં આવેલી હતી. જે બાબતે પોલીસે તપાસ કરી અનવરભાઈ નામની વ્યક્તિનું નામ ખુલેલું હતું, જે વ્યક્તિ વાંકાનેરનો છે, જેને પકડીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને તેના જે ચલણી નાણાં અને જે ગૂગલ પેથી પૈસા લેવામાં હતા એ રિકવર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ વ્યક્તિ પોતે જ્યારે એની પૂછપરછ કરવામાં આવી એવું જાણવા મળેલું કે જ્યારે અસલી ચલણી નોટ હોય, અસલી ચલણી નોટને ઉપર અને નીચેની સાઈડે કોલગેટ લગાડવામાં આવતી હતી અને એની ઉપર કાગળ લગાડી દેવામાં આવતા હતા. બંને સાઈડે કાગળ હોય અને વચ્ચે અસલ ચલણી નોટ હોય. જે ચલણી નોટનું બંડલ હોય એની ઉપર અને નીચે બબે પાંચ પાંચ નોટો અલગ અલગ ચલણી નોટની રાખવામાં આવતી હતી અને એને ખાંડ, લીંબુ એવા પાણીની અંદર પલાળી દેવામાં આવતી હતી અને એમાં કેમિકલ નાખવામાં આવતી હતી, પાણી ડોળું બની જાય અને એમાં બંડલ નાખીને પછી ધીરે ધીરે થોડી વાર એ નોટનું બંડલ પડ્યું રહે, જેથી કોલગેટ અને ઉપરનું જે કાગળ ઓગળી જાય અને અસલ નોટ બહાર આવી જાય. એ નોટ બતાવવામાં આવતી હતી કે જો આ નોટ જે છે એ અસલ નોટ છે અને આ કાગળમાંથી આ નોટ નીકળી છે, એટલે અમે તમને એ રીતે કાગળ આપીશું જે કાગળોથી આ અસલ નોટ બનશે. પણ જ્યારે ફરીથી એ કાગળોની જે ગડ્ડી આપવામાં આવતી હતી એ ખાલી કાગળો જ રહેતા હતા અને આવી રીતે ખાંડના એના પાણીમાં પલાળી કાઢવામાં આવે તો કોઈ જાતની એની ચલણી નોટ બનતી ન હતી. એમ કરીને આ રીતે છેતરપિંડી આચરતા હતા. આ જે વ્યક્તિ છે એની વિરુદ્ધમાં અગાઉ તે જામનગર, ભાવનગર અને સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની ત્યાં પણ ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી પાસેથી અત્યારે હાલમાં એક 500ની નોટ અને ભારતીય મનોરંજન બેંકના લખાણવાળી 500ની નોટ છે, જે ડુપ્લિકેટ not છે, એના 80 બંડલો આપેલા હતા એ મળી આવેલા છે. અને આ જે લાલચ આપવામાં આવી હતી એ 20 અને 500 આ બે જાતની ચલણી નોટો બનશે એવી લાલચ આપવામાં આવેલી હતી. આ વ્યક્તિ એ જેની જોડે ચીટિંગ કરેલું હોય અને અગાઉ એના પૈસા પરત કરવામાં આવેલા, એના દ્વારા કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે પૈસા મેળવવા માગતો હોય એને વાયા વાયા સંપર્ક કરે અને સંપર્ક કરીને આવી રીતે પૈસા આપવામાં આવતા હતા. અને વ્યક્તિ જ્યારે લાલચમાં આવી જાય તો કોઈના સંપર્કમાં આવે ત્યારે પોલીસ સંપર્ક નથી કરતો, પણ જ્યારે આવી રીતે ચીટિંગ થઈ જાય પછી સંપર્ક કરે છે, જેથી આ એનો ફાયદો ઉઠાવીને આવી રીતે ચીટિંગ કરવામાં આવતું હતું. આવી જે ચલણી નોટો છે કોઈ પણ જાદુથી બનતી નથી, પણ જે હમણે આ વ્યક્તિની પૂછપરછ જાણવા મળ્યું કે ખરેખર એ નોટની ઉપર બે અલગ અલગ કાગળો લગાડવામાં આવે છે અને જેને કોઇલથી ચોંટાડવામાં આવે છે. જે not 5-7 minute પાણીમાં પડી રહે તો ઓટોમેટિક ઉપરનું કાગળ ઓગળી જાય છે. અસલ ચલણી નોટ પાણીમાં ઓગળતી નથી, જે પેલું કોલગેટ અને છૂટું પડી જાય છે અને અસલી ચલણી નોટ કાઢી બતાડવામાં આવે છે, જે ખરેખર ખોટી વાત છે.